શ્રી ગણેશાય નમઃ. મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ radha krishna bhakti dharaમાં. આજે આપણે જાણીશું માગશર અમાસનું મહત્ત્વ, અમાસના દિવસે શું કરવું, શું ન કરવું, તિથિ ક્યારે શરૂ થાય છે, ક્યારે પૂર્ણ થાય છે, સ્નાન દાનનું શુભ મુહૂર્ત કયું છે તે જાણીશું. તો ચાલો શરૂ કરીએ. નવા વર્ષ બે હજાર ચોવીસની પહેલી અમાવસ્યા છે. શાસ્ત્રોમાં અમાવસ્યાને પિતૃઓની તિથિ માનવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે પિતૃ ધરતી પર આવીને પોતાના પરિજનો પાસે તર્પણની કામના કરે છે. અમાવસ્યાના દિવસે સ્નાન દાનનું વિશેષ મહત્વ હોય છે. અમાવસ્યાના દિવસે તર્પણ કરવાથી પિતૃ પ્રસન્ન થાય છે. આખા વર્ષમાં બાર અમાસ આવે છે, એમાં પણ શ્રાદ્ધ પક્ષની અને માગશર અમાસનું મહત્વ વધારે હોય છે. આ વર્ષે માગશર મહિનાની અમાસ અગિયાર જાન્યુઆરીએ બે હજાર ચોવીસ ગુરુવારના રોજ રહેશે. માગશર અમાસની તિથિ આરંભ થાય છે દસ જાન્યુઆરી બુધવાર રાત્રે આઠ વાગીને બાર મિનિટે અને તિથિ પૂર્ણ થાય છે અગિયાર જાન્યુઆરી સાંજે પાંચ વાગીને સત્યાવીસ મિનિટે. સ્નાનનો બ્રહ્મ મુહૂર્ત સવારે પાંચ વાગીને સત્તાવન મિનિટથી છ વાગીને એકવીસ મિનિટ સુધીનો રહેશે. અભિજીત મુહૂર્ત બપોરે બાર વાગીને તેર મિનિટથી બાર વાગીને પંચાવન મિનિટ સુધીનો રહેશે. રાહુકાળ બપોરે અગિયાર વાગીને ત્રીસ મિનિટથી ત્રણ વાગ્યા સુધીનો રહેશે. પિતૃઓને સમર્પિત બધા દિવસોમાં માગશર મહિનાની અમાસનું એક ખાસ મહત્ત્વ હોય છે, કારણ કે માગશર મહિનો નાનો પિતૃપક્ષ માનવામાં આવે છે. માગશર મહિનો ભક્તિ અને સમર્પણથી ભરેલો હોય છે. આ મહિનામાં ભગવાન કૃષ્ણનું વિશેષ મહત્ત્વ હોય છે. માગશર મહિનો ભક્તિ અને સમર્પણથી ભરેલો હોય છે. એવું માનવામાં આવે છે કે આ મહિનાની અમાવસ્યાના દિવસે પૂર્વજોની પૂજા કરવાથી પિતૃઓની આત્માઓને શાંતિ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જે લોકો શ્રાદ્ધ કરી શકે તેમ ન હોય તેઓ મૃત પિતૃઓના મોક્ષ માટે આ મહિનાની અમાવસ્યાના દિવસે તર્પણ કરી શકે છે. અમાસના દિવસે પિતૃઓ માટે પિંડદાન કરવાથી તેમને તૃપ્તિ મળે છે અને તેઓ વૈકુંઠ તરફ પ્રસ્થાન કરે છે. વર્ષોમાં આવતી કોઈપણ અમાસના દિવસે કોઈ પવિત્ર નદીમાં સ્નાન, પૂજા, જાપ કરવાથી પિતૃઓ તૃપ્ત થાય છે. અમાસના દિવસે ગંગાજળથી સ્નાન કરી પૂજા કરવાથી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ દિવસે પિતૃઓને નિમિત્ત દાન કોઈપણ પ્રકારનું દાન કરવાથી પિતૃઓ સંતુષ્ટ થાય છે. આ અમાસની તિથિને પિતૃ તરફથી લાગેલા દોષમાંથી મુક્તિ મેળવવા માટે અતિ શુભ માનવામાં આવે છે. સ્નાન કરવા માટે બહાર ના જઈ શકાય તો ઘરમાં ગંગાજળનો ઉપયોગ કરી સ્નાન કરવું. જો શક્ય હોય તો તેની સાથે પાણીમાં તલ મિક્સ કરીને નહાવાથી તીર્થોના સ્નાનનું ફળ મળે છે.
આ દિવસે જરૂરિયાતમંદ લોકોને ભોજન અને ગરમ કપડાનું દાન કરવું જોઈએ. માગસર અમાસની પૂજા પદ્ધતિ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ અમાસ પિતૃઓના તર્પણ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. અમાસના દિવસે સ્નાન દાન સાથે જ ભગવાન વિષ્ણુની પૂજા કરો. ગીતાનો પાઠ, વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ, વિષ્ણુ ચાલીસાનો કોઈ પણ પાઠ. અમાસના દિવસે ભગવાન વિષ્ણુની સાથે સાથે માતા લક્ષ્મીની પૂજા કરો. આજના દિવસે માતા લક્ષ્મીના મહામંત્રનો જાપ કરો, કનકધારા સ્ત્રોતનો જાપ કરો અને શ્રી સુક્તમનો પાઠ કરવું જોઈએ. સવારે સૂર્યદેવને અર્ઘ આપવો. એમાં તાંબાના લોટામાં ચોખા, કંકુ અને લાલ ફૂલ ઉમેરીને પિતૃઓને તર્પણ કરો. દક્ષિણ તરફ મોઢું રાખીને પોતાના પિતૃઓને આજના દિવસે અર્ઘ જરૂર આપો. પિતૃઓના તર્પણ માટે બપોરનો સમય ઉત્તમ માનવામાં આવે છે. દીવો પ્રગટાવો, પછી ચાર કે સાત વાર પ્રદક્ષિણા કરો. કહેવાય છે કે પીપળાના વૃક્ષમાં ભગવાન વિષ્ણુ અને પિતૃઓનું વાસ હોય છે. પિતૃઓની આત્માની શાંતિ માટે ઉપવાસ કરો અને કોઈ ગરીબ વ્યક્તિને દાન દક્ષિણા આપો. એવું માનવામાં આવે છે કે આ દિવસે પિતૃઓની પૂજા કરવાથી અને વ્રત રાખવાથી પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે. પીપળાના વૃક્ષમાં જળ સાથે કાચું દૂધ અર્પણ કરો. સવારે અને સાંજે દીવો પ્રગટાવો. ભગવાન વિષ્ણુ અને શિવજીની પૂજા કરો. આજના દિવસે કાળા કપડાં પહેરવા ન જોઈએ. આજનું ઉપાય. શાસ્ત્રોના અનુસાર અમાસના દિવસે બીલીપત્ર તોડવા ન જોઈએ. બીલીપત્રના ઉપાયને કરવા માટે એક દિવસ પહેલા બીલીપત્ર તોડીને રાખો. અમાવસ્યાના દિવસે સ્નાન કર્યા પછી ભગવાન શિવની પૂજા કરો. પૂજામાં માત્ર એક બીલીપત્ર પર ચંદન વડે ઓમ નમઃ શિવાય લખીને શિવલિંગ ઉપર અર્પણ કરો. આ ઉપાય કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ વધવા લાગે છે, મનોકામના પૂર્ણ થાય છે.
મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. ધન્યવાદ. હર હર મહાદેવ.